શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું પોષ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ ક્યારે છે, એટલે કે પુત્રદા એકાદશી ક્યારે છે, 9 જાન્યુઆરી 2025 કે 10 જાન્યુઆરી 2025ના રોજ, તેના શુભ મુહૂર્ત વિશે, પારણા ક્યારે કરવાના છે અને વ્રત અને વિધિ વિશે જાણીશું તથા પુત્રદા એકાદશીનું મહાત્મય શું છે તે જાણીશું. આપને જો અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. અગિયારસ એટલે કે એકાદશી અને તેરસ કે ત્રયોદશી તિથિને પ્રદોષ કહેવાય છે. આ બંને તિથિ દરેક શુક્લ અને કૃષ્ણ પક્ષમાં બે વાર આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે છે અને 2025ના આ વર્ષની પહેલી એકાદશી તરીકે આપણે પુત્રદા એકાદશી આવે છે. શાસ્ત્રો અને પુરાણોમાં આ એકાદશીના વ્રતને ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રતમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે તેમજ સંતાન પ્રાપ્તિ થાય છે. પદ્મપુરાણમાં કહેવાયું છે કે આ એકાદશીના પુણ્ય ફળથી ભગવાન વિષ્ણુ લોકના દરવાજા ખુલ્લા રહે છે તેમજ પુણ્યાત્માઓને વૈકુંઠમાં પ્રવેશ મળે છે. તેમજ આ એકાદશીનું ફળ જો પિતૃઓને આપવામાં આવે તો પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તમામ એકાદશીઓના વ્રત ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત રહે છે. વર્ષ દરમિયાન કુલ 24 એકાદશીઓના વ્રત રાખવામાં આવે છે, પરંતુ જ્યારે અધિક માસ હોય ત્યારે જ તેની સંખ્યા 26 થઈ જાય છે. આ વર્ષે પોષ માસની શુક્લ પક્ષની એકાદશી એટલે કે પુત્રદા એકાદશી ક્યારે આવે છે તથા તેના શુભ મુહૂર્ત ક્યારે છે તેના વિશે માહિતી મેળવી લઈએ.
ચાલો જાણીએ આપણે પુત્રદા એકાદશીના શુભ મુહૂર્ત વિશે. આ તિથિ ક્યારે આરંભ થાય છે અને વ્રત ક્યારે રાખવાનું છે અને પારણા ક્યારે કરવાના છે. હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસના સુદ પક્ષની અગિયારસ એટલે કે પુત્રદા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે 9 જાન્યુઆરી 2025ના રોજ બપોરે લગભગ 12:23ની આસપાસ તથા આ તિથિ સમાપ્ત થાય છે 10 જાન્યુઆરી 2024ના રોજ સવારે લગભગ 10:20ની આસપાસ. આપણે અગિયારસનું વ્રત હંમેશા ઉદયા તિથિ પ્રમાણે કરીએ છીએ, તેથી પુત્રદા એકાદશીનું વ્રત 10 જાન્યુઆરી 2025ના રોજ શુક્રવારના દિવસે રાખવાનું રહેશે. તો હવે જોઈએ આપણે આ વ્રતના પારણા ક્યારે કરવાના છે. આ વ્રતના પારણા 11 જાન્યુઆરી 2025ના રોજ સવારે લગભગ 6:36થી લઈને 8:21ની વચ્ચે કરવાના રહેશે. આ એકાદશીના પારણા કરીને વ્રત પૂર્ણ કરવાનું હોય છે. પારણામાં આપણે ચા, દૂધ, કોફી કંઈ પણ લઈ શકીએ છીએ અને પારણા કરીએ ત્યારે આપણે ગરીબોને દાન પુણ્ય પણ કરી શકીએ છીએ. તો મિત્રો, હવે આપણે જોઈશું આ એકાદશીના વ્રતના પૂજન વિધિ વિશે. જેણે પુત્રદા એકાદશીનું વ્રત રાખવાનું હોય તેમણે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કાર્યથી પરવારી સ્વચ્છ પરિધાન પહેરવા જોઈએ. પછી મનથી નારાયણનું જાપ કરતા રહેવું જોઈએ. જેને વ્રત કરવાનું છે તેણે વ્રતનો સંકલ્પ લઈ લેવો. સંકલ્પ માટે જમણા હાથમાં જળ લઈ ભગવાન નારાયણની સામે બોલવું કે હું આજે પુત્રદા એકાદશીનું વ્રત કરું છું, તો મારા સર્વે પાપો દૂર થાય, સર્વે કષ્ટો દૂર કરજો અને હું બારસના દિવસે પારણા કરીશ. એમ બોલી જળ ભગવાન શ્રી વિષ્ણુના ચરણોમાં છોડી દેવું. પ્રભુ પાસે સંકલ્પ કરવાથી વ્રત કરનારને બળ મળી રહે છે. અને ત્યારબાદ આપણા ઘરના મંદિરને સ્વચ્છ કરી લેવું. આપણા ઘરના મંદિરમાં આપણા ઈષ્ટદેવનું પૂજન કરી તેની સાથે ભગવાન નારાયણની જો મૂર્તિ હોય તો મૂર્તિને સૌથી પહેલાં ગંગાજળથી સ્નાન કરાવવું. ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવી ગંગાજળથી સ્નાન થઈ ગયા બાદ તેનું પૂજન કરવું અને પછી તેમને શૃંગાર કરવા. ત્યારબાદ ધૂપ દીપ નૈવેદ્યથી પૂજન કરવું જોઈએ. આ દિવસે ભગવાનના ચરણોમાં તુલસીપત્ર અવશ્ય પધરાવવા જોઈએ.
ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા આરાધના કરવી જોઈએ. ભગવાનની આરાધના કરતી વખતે તમે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોતનો પાઠ પણ કરી શકો છો. ભગવાન વિષ્ણુને પીળું ફળ અથવા તો કેળું, ધાણાની પંજરી, માખણની ખીર, પંચામૃત, પીળા રંગની મીઠાઈ ભોગ ચડાવવા માટે અને આ બધા પ્રસાદમાં એક એક તુલસીપત્ર અવશ્ય પધરાવવું જોઈએ. આનાથી ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે અને જાતકની મનોકામના પૂર્ણ કરે છે. સાથે સાથે ઘરમાં સુખ સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે અને દરેક પ્રકારના સંકટ દૂર થઈ જાય છે. ત્યારબાદ જો ભગવાનની આરતી આવડતી હોય તો આરતી કરવી જોઈએ અને ત્યાર પછી પુત્રદા એકાદશીના વ્રતની કથા અવશ્ય સાંભળવી. જો કોઈ સાચા મનથી આ વ્રત કરે છે અથવા તો ભગવાનની પૂજા કરે છે, તેમને વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને વહાલી એવી ગાય માતાની પૂજા અવશ્ય કરવી જોઈએ. પીપળાના થડમાં જળ રેડવું જોઈએ અને તેમની પ્રદક્ષિણા કરી પિતૃદેવતાનું સ્મરણ કરીને દાન પુણ્ય કરી શકાય છે. તેથી પિતૃઓને મુક્તિ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે તુલસીજીને સવાર સાંજ ધૂપ દીપ કરીને તેમની પૂજા કરવી જોઈએ. તુલસી માતાની પૂજા કરવાથી માતા લક્ષ્મીજીની પૂજા કરવા બરોબર ફળ પ્રાપ્ત થાય છે, કારણ કે ભગવાન નારાયણને તુલસીજી અત્યંત પ્રિય હોય છે. જો કોઈ વ્યક્તિથી વ્રત ન થાય તો આજના દિવસે ભગવાન નારાયણની સાથે માતા લક્ષ્મીની પણ પૂજા અવશ્ય કરવી જોઈએ, કારણ કે ભગવાન શ્રી હરિનારાયણને આ ekadashi અત્યંત પ્રિય છે. એકાદશીનું વ્રત આમ તો ત્રણ પ્રકારે થાય છે. એક તો નકરડો ઉપવાસ કરીને, એટલે કે તેમાં પાણી પણ ગ્રહણ કરવાનું થતું નથી. ત્યારબાદ તમે ઉપવાસ કરીને પણ આ વ્રત કરી શકો છો. તેમાં તમે ફળ, ફળાદી, ચા, દૂધ, કોફી, સૂકી ભાજી કંઈ પણ લઈ શકો છો. અને જો શરીર સાથ ન આપતું હોય તો એક ટાઈમ ભોજન લઈને સાંજના સમયે આ વ્રત કરી શકાય છે. જ્યારે બહાર ગામ જઈએ તો પણ વ્રત કરી શકાય, પણ પારકું અન્ન ન ખાવું અને જો ખાવું પડે તો તેમને દક્ષિણા આપી દેવી.
તો મિત્રો, હવે આપણે જોઈશું પુત્રદા એકાદશીના મહત્વ વિશે. પુત્રદા એકાદશી વર્ષમાં બે વખત આવે છે. બંને એકાદશીનું સમાન રીતે મહત્વ છે. આ એકાદશીનું વ્રત કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. સાથે જ સંતાનની પ્રગતિ તેમજ સારા સ્વાસ્થ્યની ખાતરી કરવા માટે પણ આ એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આજના દિવસે શંખ, ચક્ર અને ગદાધારી ભગવાન વિષ્ણુના સ્વરૂપની પૂજા કરવાથી તેમજ શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી જન્મોના પાપથી મુક્તિ મળે છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે આ એકાદશીનો ઉપવાસ રાખવાથી અને દાન કરવાથી હજારો વર્ષોની તપસ્યાનું ફળ મળે છે. આજના દિવસે રાતના સમયે પરિવાર સાથે જાગરણ કરવું જોઈએ અને બીજા દિવસે પારણા કરીને દાન પુણ્ય કરવું જોઈએ. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને તુલસી અતિપ્રિય હોય છે. આ પાલનના દિવસે તેમને તુલસી જરૂર અર્પિત કરવા. એકાદશીના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું અને કોઈના પ્રત્યે અપશબ્દોનો પ્રયોગ કરવો જોઈએ નહીં. ધાર્મિક માન્યતા પ્રમાણે દાન કરવાથી અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય છે અને ક્ષમા પ્રમાણે દાન કરવું. અગિયારસનું વ્રત ભલે ન કર્યું હોય, પરંતુ આજના દિવસે માંસ મદિરાનું સેવન કરવું નહીં અને સાત્વિક ભોજન જ લેવું. પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે તેમજ જીવનમાં સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. માનવામાં આવે છે કે વ્યક્તિને મૃત્યુ બાદ વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પુણ્યથી રાજા મહેજીત મહિષ્મતીને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ હતી. જેથી પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી પુત્ર રત્નની પ્રાપ્તિના યોગ બને છે. તેમજ આ વ્રત કરવાથી વિવાહિત મહિલાઓના સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું પુત્રદા એકાદશીના વ્રત વિધિ વિશે, તેમના મહાત્મય વિશે અને શુભ મુહૂર્ત વિશે. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.